નમસ્કાર khedut મિત્રો, હું રમેશ રાઠોડ, વિષય નિષ્ણાત પાક સંરક્ષણ કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ગીર સોમનાથ. khedut મિત્રો, આજના આ કાર્યક્રમની અંદર આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણને ખ્યાલ છે કે આપણે સોશિયલ મીડિયાના માધ્યમથી ખેતીના જુદા જુદા પાકોની માહિતીઓ આપતા હોઈએ છીએ અને આ માહિતીઓ ટેકનિકલ માહિતીઓ છે કે જેની અંદર આપણી કૃષિ યુનિવર્સિટીઓ, સંશોધન કેન્દ્રો અને સારા સારા ખેડૂતો, જે પ્રગતિશીલ ખેડૂતોના અનુભવોને આધારે જે પણ કંઈ નવા વસ્તુ હોય, નવી ટેકનિકો હોય, એને તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન આ માધ્યમથી કરતા હોય. તમારો પણ ખૂબ સારો પ્રતિસાદ મળે છે. તમે પણ આ પદ્ધતિઓ અપનાવી રહ્યા છો અને એના પ્રતિભાવો પણ આપી રહ્યા છો, એ ખૂબ સારી બાબત છે. મિત્રો, આજે જે મારે વાત કરવી છે ખૂબ અગત્યની વાત છે. ઘણા બધા મિત્રોના પ્રશ્નો હતા કે મગફળીની તો આપણે ઘણી બધી માહિતી આપીએ છીએ, તો કપાસ પણ ખૂબ અગત્યનો પાક છે અને રોકડીયો પાક કહેવાય કે સફેદ સોના તરીકે ઓળખાતો આ પાક. તો કપાસના પાકની અંદર અત્યારની જે અવસ્થા છે, મને લાગે છે મોટા ભાગના કપાસો એક મહિનાથી લઈ અને બે થી અઢી મહિના સુધીના છે, એટલે કહી શકાય કે ત્રીસથી લઈને સિત્તેર દિવસ સુધીની કપાસની આ અવસ્થા છે. પરંતુ એમાં ખાસ કરીને પિસ્તાલીસથી સાઠ દિવસ જે આ ગાળો છે, એટલે દોઢથી બે મહિના દરમિયાન પાળા ચડાવવાનો જે સમય થતો હોય, કારણ કે પાળા ખૂબ અગત્યની બાબત છે. તો આ પાળા ચડાવતી વખતે ક્યાં ક્યાં ખાતરો નાખવા જોઈએ, ક્યાં ક્યાં તત્વોની એને કપાસને જરૂર પડતી હોય અને એ તત્વોનું મહત્વ વૈજ્ઞાનિક અભિગમથી અને કેવા પ્રકારના ખાતરો નાખી અને કપાસનું મહત્તમ ઉત્પાદન લઈ શકીએ એ બાબતની ચર્ચા આજના વિડીયોમાં કરવી છે. એટલે કે પાળા ચડાવતી વખતે ક્યાં ખાતરો નાખવા અને સાથે સાથે ખૂબ અગત્યની બાબત ચૂનો, calciumcarbonate જેને કહેવામાં આવે અથવા તો આપણે ચૂના તરીકે જે ઓળખીએ છીએ, મોટાભાગના ખેડૂતો આ ઉપયોગ નથી કરતા. હવે આધુનિક પદ્ધતિઓની અંદર છેલ્લા બે વર્ષથી ખેડૂત મિત્રો આ પદ્ધતિનો ઉપયોગ કરતા છે. તો ચૂનો કેટલો નાખવો, ક્યારે નાખવો, કયા પ્રકારનો નાખવો એની પણ આ વિડીયોની અંદર મારે માહિતી આપવી છે. તો મારી ખાસ વિનંતી છે કે આ વીડિયો પૂરેપૂરો જોજો, અંત સુધી વિડીયોને સમજવાની કોશિશ કરશો એટલે તમારે કપાસ વાવતા દરેક ખેડૂતોને એની સમસ્યાનું સમાધાન થશે. બીજી ખાસ બાબત મિત્રો, આપ જો આ ચેનલની અંદર નવા હો, હજી સુધી આ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. ત્યારબાદ આ ઘંટડીનું બટન જે દેખાય છે એના ઉપર ક્લિક કરશો એટલે ઓલ નોટિફિકેશન આવશે, તમામ પ્રકારના વીડિયો તમને મળતા થઈ જશે. ત્યારબાદ આ વીડિયો ગમે તો એને લાઇક આપવાનું ભૂલતા નહીં, અંગૂઠાના નિશાન ઉપર ક્લિક કરી દેજો અને ત્યારબાદ આ આ વીડિયો બીજા મિત્રોને પણ શેર કરી દેજો. તો મિત્રો, ખાસ કરીને kapasmapala ચડાવતી વખતે કયા પ્રકારના ખાતરો નાખવા જોઈએ, ક્યારે નાખવા જોઈએ, કારણ કે સમય સૌથી મહત્વનો છે. ઘણા બધા ખેડૂત મિત્રો ઘણી વખત બહુ મોડું ખાતરનો ઉપયોગ કરતા હોય, એના લીધે કપાસની ડાળીઓ ભાંગવાના, મૂળ તૂટવાના પ્રશ્નો થતા હોય. ઘણા બધા ખેડૂત મિત્રો ખૂબ વહેલું ખાતર નાખી દેતા હોય. તો બે રીતે ખાતર, એક તો આપણા પાયાના ખાતરોની વાત અગાઉના વિડીયોમાં શરૂઆતમાં કરી હતી કે જ્યારે કપાસ વાવવાનો હોય ત્યારે પાયાના ખાતર તરીકે આપણે જે પણ તત્વો છે એને આપવાના હોય. હવે જે સમય છે દોઢથી બે મહિના, એટલે પિસ્તાલીસથી સાઠ દિવસનો ગાળો થાય ત્યારે જ મિત્રો પાળા ચડાવી અને ખાતર સાથે નાખી દેવું જોઈએ. અત્યારની આધુનિક પદ્ધતિઓ છે, પહેલાં તો બળદથી વાવતા, હવે બળદની સિસ્ટમ મોટાભાગે નથી, તો ઓટોમેટિક ઓરણી દ્વારા એટલે કે મિની ટ્રેક્ટર દ્વારા પણ આપણે જ્યારે બળદ ટ્રેક્ટર દ્વારા પાળા ચડાવતા હોઈએ તો એની અંદર જ ખાતર વાવવાની પદ્ધતિ હોય, ખાતર વવાતું જાય અને સાથે પાળા પણ બનતા જતા હોય, તો આ પદ્ધતિ યોગ્ય છે. એટલે કે પિસ્તાલીસથી સાઠ દિવસે ખેડૂત મિત્રો પાળા ચડાવવા જોઈએ અને આ પ્રકારના ખાતરો પાળા ચડાવતી વખતે આપવા જોઈએ. બીજું, કપાસની જે હાલની પરિસ્થિતિ છે એની અંદર આમ જોઈએ તો મોટા ભાગે કપાસમાં વૃદ્ધિ વિકાસ ખૂબ સારો છે. હા, ઠીક છે, ઘણી જગ્યાએ થ્રિપ્સના, તડતડિયાના, સફેદ માખીના આવા સામાન્ય પ્રશ્નો પણ હશે, પણ ઓલ ઓવર જો ચિત્ર જોઈએ, મને જે પણ ફીડબેક મળે છે, કપાસની હાલની પરિસ્થિતિ ખૂબ સારી છે. વરસાદની પરિસ્થિતિ પણ સારી છે, જ્યાં પાણીની સગવડ હતી ત્યાં પિયતો પણ ઘણા બધા મિત્રોએ અગાઉ આપી દીધા, પણ ઓલ ઓવર કપાસની વૃદ્ધિ અને વિકાસ સારો છે. તો એના માટે હવે જે ખાતરનો ડોઝ છે, પૂરતી ડોઝ જે કહી શકાય અથવા પાળા ચડાવતી વખતે એ આપવું ખૂબ જરૂરી બનતી બની જતું હોય છે. બીજું મિત્રો ખાસ યાદ રાખીએ કે પાળા ચડાવતી વખતે જે ખાતરો આપીએ છીએ એ કપાસની હારની બાજુમાં આપીએ છીએ. ઘણા બધા મિત્રો ઉડાડતા હોય, ઘણા બધા પાટલાની અંદર વેરી દેતા હોય, ઘણા બધા મિત્રો ઢગલીઓ કરી દેતા હોય. આ પદ્ધતિ યોગ્ય નથી. યોગ્ય પદ્ધતિ એ છે કે તમારી જે કપાસની હાર છે, કારણ કે હારની અંદર જ વાત કરીએ, વાવેતર કરીએ, સેમર વાવેતર કપાસનું જનરલી હોતું નથી, તો હારની અંદર જે વાવેતર કરીએ, હારની બે થી ત્રણ ઇંચ આગળ બાજુમાં એક દાતા વડે અથવા તો જે ઓટોમેટિક ઓળણીથી વાવીએ છીએ તો એની અંદર જ ત્રણથી ચાર ઇંચ ઊંડે જાય એ રીતના ખાતર વ્યવસ્થિત રીતે આપણે વાવી દઈએ, કારણ કે આ ખાતર વાવશું તો જ એ તત્વોનો લાભ જે કપાસના આપણા છોડને મળવાનો છે મળશે. બીજું, ખાસ કરીને કપાસની હારની બાજુમાં જ્યારે ખાતર વાવીએ છીએ તો એ સારું પોષણ છે, એનો તે તત્વો છે એ કપાસના છોડને મળી રહે અને સારું ઉત્પાદન આપવા માટે ખાસ કરીને આપણે ઉત્પાદન આપતું હોય છે. બીજું, પાળા ચડાવવાનો ફાયદાઓ પણ ઘણા બધા છે. ખાતર આપવા માટે ઠીક છે, પણ પાળા ચડાવવાથી કપાસમાં જ્યારે ખૂબ જ ફાલ આવી જાય, ખૂબ ફૂલ છાપા અને ઝીંડવા જ્યારે ખૂબ મોટા પ્રમાણમાં બેસી જાય ત્યારે ઘણી વખત કપાસનો છોડ ઢળી જતો હોય છે, એટલે પડી જતો હોય, પવન થોડોક આવે, વરસાદી વાતાવરણ હોય તો ઢળી જતો હોય. તો પાળા જો ચડાવીએ તો એના આધાર મળી રહે, છોડને પાળા ચડાવી અને એની મજબૂતાઈ મળે, એટલા માટે આપણે મિત્રો પાળા ચડાવવા જોઈએ. બીજું, પાળા ચડાવવાથી ઘણી વખત જમીનનો જે ભેજ છે, કારણ કે પાળાની અંદર જે ભેજ છે આપણે પિયત આપીએ અથવા વરસાદનું પાણી, તો એ ભેજ પણ પૂરતા પ્રમાણમાં છોડને મળી રહે, એટલે ભેજ સંગ્રહ શક્તિ વધારવા માટે મિત્રો પાળા ચડાવવાની એક મહત્વ છે. હવે મિત્રો કપાસને જ્યારે ખાતર આપવાનું છે તેઓ મોટા ભાગે મેં કીધું એમ ટ્રેક્ટરથી અથવા મિની ટ્રેક્ટર કે નાના ટ્રેક્ટરથી જ્યારે અથવા સંડેડાથી ખાતર આપતા હોય તો ઓટોમેટિક ઓણીથી જે ખાતર આપીએ છીએ એ પાળા સડી જાય અને ખાતર પણ એની અંદર દટાઈ જાય અથવા તો બાજુમાં સાસની અંદર દટાઈ જાય અને પાળો વ્યવસ્થિત સડી જાય, એ પદ્ધતિથી જ મિત્રો આપણે આપવું જોઈએ. તો આ તો એક ઓલ ઓવર પાળા ચડાવવાની અને એના મહત્વની વાત કરી. હવે કપાસની અંદર ખાતરો ક્યાં ક્યાં આપવા જોઈએ, કયા તત્વો એના માટે ખૂબ અગત્યના, કેટલું વીઘે પ્રમાણ, સોળ ગુઠાના વીઘામાં હું અહીંથી વાત કરવાનો છું. નાના મોટા વીઘા હોય તો મિત્રો એ પ્રમાણે ગણતરી કરી લેજો. સોળ ગુઠામાં ક્યાં ક્યાં ખાતરો કેટલા પ્રમાણમાં, કેટલા કિલોના પ્રમાણમાં આપણે આપવા જોઈએ એની આ આપણે સવિસ્તારથી વાત કરવી છે. મિત્રો પાળા ચડાવતી વખતે ખાતરો આપવાની જો વાત કરીએ તો પહેલી પસંદગી આપણે ઘણી વખત ડીએપીની કરતા હોઈએ. તો ડીએપી સોળ ગુઠાના વીઘા દીઠ મિત્રો આપણે દસ કિલો લેવાનું છે. જો ડીએપી ન મળે અથવા ડીએપી ન આપવું હોય તો એની જગ્યાએ વીસ વીસ જીરો તેર આ ખાતર માર્કેટની અંદર ઉપલબ્ધ પણ છે. તો વીસ વીસ જીરો તેર એક વીઘાની અંદર સોળ ગુઠાના વીઘામાં ત્રીસ કિલો પ્રમાણે આપણે લેવાનું છે. જો આ ખાતર ન મળે અથવા આ ખાતર ના આપવું હોય તો ત્રીજા ઓપ્શન તરીકે વીસ વીસ જીરો, આ ત્રીજું ખાતર વીસ વીસ જીરો, આ ખાતર પણ મિત્રો પસંદ કરી શકાય અને એને પણ સોળ ગુઠાના વીઘા દીઠ ત્રીસ કિલો, એટલે ત્રણમાંથી કોઈ પણ એક, કાં તો ડીએપી, કાં તો વીસ વીસ જીરો તેર અથવા તો વીસ વીસ જીરો, આ ત્રણમાંથી કોઈ એક ખાતર આપણે પસંદગી પાળા ચડાવતી વખતે કરવાની છે. એના કિલોના માપ પણ મેં તમને કીધા. હવે એની સાથે જ્યારે પણ મિત્રો આ ખાતર નાખતા હોય ત્યારે પોટાશ ખૂબ અગત્યનું છે. ઉપરના આપણે જે મિત્રો ખાતરની વાત કરીએ એમાં પોટાશ તત્વ મોટાભાગે હોતું નથી, વીસ વીસ જીરો તેરમાં નથી, ડીએપીમાં નથી, વીસ વીસ જીરોમાં નથી. તો પોટાશ તત્વ ખૂબ અગત્યનું છે, કારણ કે પોટાશ રોગ પ્રતિકારક શક્તિ પણ વધારશે અને પોટાશને લીધે ક્વોલિટી પણ સુધરશે, ગુણવત્તા, તેલની ટકાવારી, આ બધી જ વસ્તુઓ સુધરતી હોય એટલે પોટાશ ફરજિયાતપણે મિત્રો કપાસની અંદર વાપરવું જોઈએ. અને પાળા ચડાવતી વખતે જ્યારે નાખવાની વાત થાય તો મ્યુરેટ ઓફ પોટાશ, મિત્રો ઘણા બધા આમાં આની અંદર પણ માર્કેટમાં જ્યારે જ્યારે છેતરાતા હોય છે, પોટાશના નામે ઘણા બધા પોટાશ માર્કેટમાં વેચાતા હોય છે, પરંતુ મ્યુરેટ ઓફ પોટાશ અહીંયા જે ઠેલી બતાવું છું આઈપીએલનું, ઇન્ડિયન પોટાશ લિમિટેડ કંપનીનું મ્યુરેટ ઓફ પોટાશ, આ ખાતરની ઠેલી આપણે ઉપયોગ કરવાનો છે. અને ખાસ કરીને એક વીઘાની અંદર, કારણ કે આ મ્યુરેટ ઓફ પોટાશની અંદર સાઠ ટકા પોટાશ, એટલે મેં કીધું ને અગાઉ કે ઝીંડવાની સાઇઝ વધારવામાં હોય, કપાસના રેસાની લંબાઈ વધારવામાં હોય, ઉત્પાદન અને ગુણવત્તા વધારવામાં એનો ખૂબ મોટો રોલ છે. એટલે આ મ્યુરેટ ઓફ પોટાશ આપણે આઈપીએલ કંપનીનું ઇન્ડિયન પોટાશ લિમિટેડનું વાપરવાનું છે. અને એને પણ મિત્રો ખાસ કરીને આપણે જ્યારે પણ આ વસ્તુ વાપરતા હોય તો એક વીઘાની અંદર સોળ ગુઠાના વીઘામાં વીસ કિલો પ્રમાણે પોટાશ, અગાઉના જે ખાતરોની વાત કરી એની સાથે પોટાશ વીસ કિલો મિક્સ કરી અને વીઘા દીઠ આપણે પાળા ચડાવતી વખતે ખાતર આપવાનું છે. હવે ખાસ કરીને આની અંદર જો વાત કરીએ તો બીજું એક તત્વ પણ અગત્યનું હોય છે અને એ નાઇટ્રોજન છે, વૃદ્ધિ વિકાસ માટે જે અગત્યનું છે. તો નાઇટ્રોજન માટે પણ મિત્રો મારી ખાસ ભલામણ છે કે ammoniumsulphet વાપરીએ, કારણ કે આની સાથે નાઇટ્રોજનની સાથે સાથે સલ્ફરનું પણ પ્રમાણ આ ખાતરની અંદર રહેલું છે અને આ ખાતર ખૂબ અગત્યનું છે. તો ammoniumsulphet જે બજારની અંદર મળતું હોય એ વીઘે વીસ કિલો પ્રમાણે પણ મિત્રો આ પાળા ચડાવતી વખતે ખાતરોની અંદર આપણે આપી દઈએ, પૂરતો ભેજ હશે તો તમારા કપાસની ખૂબ સારી વૃદ્ધિ, વિકાસ અને ગુણવત્તા જે કપાસની છે, ઝીંડવાની છે, સાઇઝ છે, એ બધી જ વસ્તુ આ તત્વો વધારશે. એટલે કહી શકાય કે આ પાંચ તત્વો nitrogen, phosphorus, potash, sulphur, calcium આવા તત્વો જે છે એ ખૂબ આના માટે અગત્યના છે અને એ તત્વો આપણે આ સમયે આની અંદર ખાસ કરીને આપવા જોઈએ. હવે મિત્રો બીજી એક મહત્વની વાત એ પણ છે કે ખાસ કરીને kapasmapala ચડાવતી વખતે ચૂનાનું પ્રમાણ પણ જો જાળવી અથવા નાખીએ, એટલે કે ચૂનો calciumcarbonate જેને કહેવામાં આવે, માર્કેટની અંદર આમ તો લૂઝ મળતો હોય છે અને લગભગ મારી ગણતરી મુજબ લૂઝ ચૂનો પચાસથી સાઠ રૂપિયાનો કિલો મળતો હોય. તો પાળા ચડાવતી વખતે કપાસની અંદર પાંચ કિલો ચૂનો calciumcarbonate, ચૂના તરીકે આપણે જે ઓળખીએ છીએ, અહીંયા સફેદ કલરનો જે આ ફોટો બતાવું છું અથવા ભૂખરા કલરનો આજે મળતો હોય, એ પાંચ કિલો પાળા ચડાવતી વખતે જ મિત્રો આપણે જો આપી દઈએ તો એની અંદર calciumcarbonate જે છે ખાસ કરીને, અને જમીનના આ ચૂનાનું કામ છે જમીનની પીએચને મેન્ટેન રાખવાનું, એની જે પીએચ આપણી જમીનની હોય એને મેન્ટેન કરે, એટલે ઘણા બધા જે પીએચ જો સંતુલિત થઈ જાય તો એની અંદર ખાસ કરીને જે તત્વો છે zinc, બોરોન, magnesium, આ બધા તત્વો છોડ સરળતાથી લઈ શકે, એટલે પીએચને મેન્ટેન કરે અને જો સંતુલિત કરી દે તો આ ચૂનો આપણા માટે ખૂબ કામનો છે અને એની કિંમત એટલી નથી. એટલે પાંચ કિલો ચૂનો મિત્રો પાળા ચડાવતો કે ટ્રાય કરી લેવા, હું તો એમ કહું વીઘા બે વીઘામાં ટ્રાય કરી લો એટલે તમને ખ્યાલ આવી જાય એ કપાસમાં અને બીજા કપાસની અંદર શું ફરક પડે છે. તો આ બધા જે તત્વો છે એ સરળતાથી છોડને મળી શકે, એના માટે ચૂનાનું પણ ખૂબ મહત્વ છે. એની અંદર પણ calcium રહેલું છે, એ પણ તત્વો ખૂબ આના માટે તેલીબિયા પાકો માટે અગત્યનું કહી શકાય. અને બીજું ખાસ કરીને આની અંદર બે સૂક્ષ્મ તત્વો કહી શકાય, એવા zinc સલ્ફેટ એક વીઘાની અંદર બે કિલો અને magnesium સલ્ફેટ વીઘે ચારથી પાંચ કિલો. એટલે આ zinc સલ્ફેટ અને magnesium સલ્ફેટ પણ કપાસની અંદર મિત્રો આપવા જોઈએ. ઘણાને કપાસ લાલ થવાની સમસ્યા રહેતી હોય, જે magnesium ની ખામીને રીતે રહેતી હોય, તો એને magnesium સલ્ફેટ અને zinc સલ્ફેટ પણ પાયાની અંદર એટલે મીન્સ આ પાળા ચડાવતી વખતે વાવી દેવું જોઈએ. તો આ જે ઓલ ઓવર વાત છે, જે તત્વો મેં તમને કીધા, તત્વોનું આ પ્રમાણેનું ખાતરનું વ્યવસ્થાપન કપાસની અંદર પાળા ચડાવતી વખતે કરવું જોઈએ. એની અંદર ચૂનો ખાસ નાખવો જોઈએ. ટ્રાય કરી લઈએ આ વર્ષે, જો સારા પરિણામો મળે તો મિત્રો આવતા વર્ષે પણ કરજો અને બીજા દસ ખેડૂતોને પણ તમારી માહિતી આપજો. ગેરંટીથી કહું છું કે આ પ્રકારની જે ભલામણવાળી પદ્ધતિ જો પાળા ચડાવતી વખતે ખેડૂત મિત્રો આપણે વાપરશું તો ખૂબ સારા પરિણામો, ખૂબ સારું ઉત્પાદન અને ગુણવત્તાવાળું ઉત્પાદન અને નફાકારકતા પણ ખેતીની અંદર વધશે. મિત્રો આની અંદર કાંઈ પણ પ્રશ્ન હોય તો મારા નંબર નોંધી લેજો, પંચાણું અઠ્ઠાવન ઓગણત્રીસ અડતાલીસ અઠ્યાવીસ. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકશો અથવા વોટ્સએપ મેસેજ સાથે મળી અને ખેતીને સુધારવા માટેના પ્રયત્ન કરશું. મિત્રો આજના વિડીયોની અંદર એટલું જ. ફરી પાછા મળશું નવા વિષય સાથે, નવી ટેકનિકલ માહિતી સાથે. ત્યાં સુધી મને રજા આપશો. આપ સર્વે મિત્રોનો વિડીયો પૂરેપૂરો જોવા બદલ ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, thank you.